Vejalpur police સ્ટેશનની she team અને મીડિયાના મિત્રોએ 21 વર્ષની યુવતી અને 10 માસની માસૂમ બાળકી માટે માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું. અમદાવાદના juhapura ની સરખેજ વિસ્તારમાંથી 21 વર્ષની યુવતી અને 10 માસની માસૂમ બાળકીને vejalpur police સ્ટેશનની શી ટીમે આશ્રમ ખાતે મોકલી આપીને માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડેલ છે. આ યુવતી સોનલ સિનેમા પાસે બાગેની સાત સોસાયટીમાં મુનીના બેગમ સૈયદને જોવા મળી હતી, જેમણે સ્થાનિક મીડિયાનો સંપર્ક કર્યો હતો. media કર્મી દ્વારા vejalpur police સ્ટેશનની she team સાથે મળીને યુવતીના પરિવારજનોને શોધવાનો પ્રયાસ કરાયો હતો. તમામ પ્રયાસો બાદ vejalpur police સ્ટેશનના પીઆઈ RM ચૌહાણના માર્ગદર્શન હેઠળ શી ટીમે યુવતી અને બાળકી માટે યોગ્ય વ્યવસ્થા કરી અંતે તેઓને juhapuraમાં આવેલ જાવેદ પાર્ક મહિલા આશ્રમમાં સુરક્ષિતપણે રાખવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ભવિષ્ય વધુ સુરક્ષિત અને શ્રેષ્ઠ બની શકે. આ ઘટનાએ vejalpur police સ્ટેશનની માનવતાવાદી ભાવના અને જવાબદાર સેવાને ઉત્તમ રીતે ઉજાગર કર્યું છે. આ ઉપરાંત સરકારી તંત્ર અને સ્થાનિક મીડિયાએ પણ જવાબદારીપૂર્વક કાર્ય કરીને માનવતાનું જીવંત ઉદાહરણ પૂરું પાડેલ છે. આપ સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે જ્યારે પણ આ રીતે કોઈ મહિલા કે યુવતી જરૂરિયાતમાં હોય અથવા રસ્તા પર રઝળતી જોવા મળે તો તરત જ નજીકના police સ્ટેશનમાં જાણ કરવા વિનંતી. આના દ્વારા આપણે આપણી બહેન બેટીઓની સલામતી અને ઇજ્જત બચાવી શકીએ. Munna Vahora, India Crime Coverage News, Juhapura, Amdavad.